હેરાલ્ડ કેસમાં ગાંધી પરિવારની મુશ્કેલી વધી. ઈડી આ કેસમાં સંલગ્ન રૂપિયા 661 કરોડની સંપત્તિ જપ્ત કરશે. ઈડીએ દિલ્હી, મુંબઈ, લખનૌની ત્રણ સંપત્તિ પર નોટિસ ફટકારી અને તેને તુરંત ખાલી કરવા જણાવ્યું છે.
કોંગ્રેસના નેશનલ હેરાલ્ડ અખબાર અને એસોસિએટેડ જર્નલ્સ લિમિટેડ સાથે જોડાયેલા મની લોન્ડરિંગ કેસમાં ગાંધી પરિવારની મુશ્કેલી વધી રહી છે. તપાસ દરમિયાન એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટમાં ટાંચમાં લેવામાં આવેલી મિલકતો જપ્ત કરશે. ઈડીએ એક નિવેદનમાં જણાવ્યું હતું કે તેણે 661 કરોડ રૂપિયાની સ્થાવર મિલકતોનો કબજો લેવા માટે નોટિસ ઇસ્યુ કરી છે. ઈડી અને પીએમએલએ એક્ટની કલમ 8 અને એસોસિએટેડ રૂલ્સના નિયમ 5(1) મુજબ કાર્યવાહી કરી છે, જેમાં મિલકતો જ્યાં સ્થિત છે તે મિલકતોના સંબંધિત રજિસ્ટ્રારને દસ્તાવેજો સોંપ્યા છે. ઈડીએ કબજે કરવામાં આવનાર જગ્યા ખાલી કરવાની માંગ કરી છે. 661 કરોડ રૂપિયાની આ સ્થાવર મિલકતનો ઉપરાંત નવેમ્બર 2023માં ઈડી દ્વારા એજેએલના 90.2 કરોડ રૂપિયાના શેર જપ્ત કર્યા હતા કે જેથી ગુનાની રકમ સુરક્ષિત કરી શકાય અને આરોપીઓ તેને વેચી ન શકે.
बदले की भावना से कांग्रेस को खत्म करने के लिए इस तरीके के कदम उठाए जा रहे हैं। ऐसा देश के अंदर पहले कभी नहीं हुआ है। अगर मैं ईडी से कहूं कि क्या वो भारतीय जनता पार्टी के उस ऑफिस का इन्वेस्टिगेशन करेगी जो 7 स्टार होटल बनाया है? क्या आरएसएस की मल्टी स्टोरी बिल्डिंग्स जो ऑफिसेज बने हैं उनका इन्वेस्टिगेशन करेगी?
દિલ્હીમાં હેરાલ્ડ હાઉસ, મુંબઈમાં બાંદ્રા પૂર્વ અને લખનૌમાં બિશેશ્વરનાથ રોડ પર એજેએલ ઇમારતો પર નોટિસ ચોંટાડવામાં આવી હતી. ઈડીએ મુંબઈના બાંદ્રામાં હેરાલ્ડ હાઉસમાં સ્થિત જિંદાલ સાઉથ વેસ્ટ પ્રોજેક્ટ લિમિટેડને માસિક ભાડા લીઝની રકમ એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટના ડિરેક્ટરના પક્ષમાં ટ્રાન્સફર કરવા માટે નોટિસ પણ ઇસ્યુ કરી છે.
एक बड़ा रूटीन प्रोसीजर है। अगर आप नॉर्म तोड़ते हैं तो सरकार आपकी प्रॉपर्टी जब्त करती है। इसमें जो मेरी जानकारी कोई 18 करोड़ का एडवांस रेंट का मामला है, बोगस एडवांस रेंट का, कोई 38 करोड़ रुपए के विज्ञापनों का मामला है और कोई 29 करोड़ रुपए इन्होंने कोई डोनेशंस का मामला है। ये ओवरऑल सबका सब गोलमाल और घोटाला चला था। अब ग्रेजुअली एक एक करके स्टेप लिए जाएंगे और इनको जवाब देने पड़ेंगे।
જો નેશનલ હેરાલ્ડ કેસની વાત કરીએ તો 1938માં પંડિત નહેરુએ નેશનલ હેરાલ્ડ અખબારની શરૂઆત કરી, જે પછી 2008થી 2010માં એસોસિએટ જનરલ લિમિટેડ આર્થિક સંકટમાં ફસાતા અખબાર બંધ થયું. આ અખબારને કોંગ્રેસ તરફથી આર્થિક મદદ કરવામાં આવી. 2010માં યંગ ઇન્ડિયન કંપની બનાવવામાં આવી, જે એજેએલનું દેવું લઈને તેની માલિક બની ગઈ. 2012માં સુબ્રમણ્યમ સ્વામીએ કોર્ટમાં ફરિયાદ કરી. 2014માં કોર્ટે સોનિયા, રાહુલ સહિત 6 લોકોને સમન મોકલ્યું. 2015થી 2020 સુધી હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટની સુનાવણી થઈ. 2022માં ઈડી દ્વારા ગાંધી પરિવારના સભ્યોની પૂછપરછ થઈ. 2023માં ઈડીએ સંપત્તિ જપ્ત કરવાનું શરૂ કર્યું. એપ્રિલ 2025માં ઈડીએ 661 કરોડની સંપત્તિ કબજા માટે નોટિસ ઇસ્યુ કરી.
एक श्री सुब्रमण्यम स्वामी जी ने, जिनको जानते हैं कि उनकी माहिरियत है लोगों के खिलाफ केस डाल देने की, उन्होंने एक केस हमारे खिलाफ दायर किया था और उसमें उन्होंने खुद, ये पहली बार हुआ है, किसी केस में नहीं हुआ होगा कि जो जिन्होंने केस डाला है, जो कंप्लेनेंट होता है, वही जाके कहीं आगे कोर्ट में उसके लिए स्टे ले। उन्होंने रोक रखा है क्योंकि उनको मालूम है केस में कुछ नहीं। उधर तो रुक चुका है, स्टे हुआ है, और उसके दौरान इधर ईडी ने अब कार्रवाई शुरू कर दी, जबकि ये प्रेडिकेट ऑफेंस एक शेड्यूल्ड ऑफेंस नहीं बनता। और इसके लिए पहले इसकी अटैचमेंट सरासर गलत थी। अटैचमेंट के बाद इसकी आगे अगर कन्फिस्केशन की जाए, कब्जा लेने की कोई बात करते हैं, जैसे नोटिस वहाँ लगा दिए, वो सरासर गलत हैं।
ઈડી આ કેસમાં 2022માં રાહુલ ગાંધીની 5 દિવસમાં 50 કલાક અને સોનિયા ગાંધીની 3 દિવસમાં 12 કલાક પૂછપરછ કરી હતી. આ સમયગાળા દરમિયાન તેમને 100થી વધુ પ્રશ્નો પૂછવામાં આવ્યા. ત્યારે હવે ઈડીએ જપ્તની નોટિસ ઇસ્યુ કરતા ફરી આ મામલો ગરમાયો છે. Bureau report, GSTV.